ડિગ્રીને પાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં 120 મહિલા સહિત 1300 ઉમેદવાર મેદાને. નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીએ રેસલર બજરંગ પુનિયાને સસ્પેન્ડ કર્યા. 23 એપ્રિલે એનએડીએને એ નોટિસ મોકલી 7 મે સુધીમાં જવાબ માંગ્યો હતો. પછી સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી. અમરનાથની પવિત્ર ગુફામાંથી બાબા બર્ફાનીની તસવીર આવી સામે. આ વખતે યાત્રા 29 જૂનથી શરૂ થશે, લગભગ 52 દિવસ સુધી ચાલશે. પ્રવાસ માટે નોંધણી 15 એપ્રિલથી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે શરૂ થઈ હતી.
પ્રસ્તુત કરતા Suhana all in one masala mix.
અને હવે જોઈએ મહત્વના સમાચાર. દિલ્લીની જેમ અમદાવાદમાં શાળાઓ બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે. અમદાવાદની 4થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પોલીસે શાળાઓમાં તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમે તપાસ શરૂ કરી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ તૈયાર છે, તપાસમાં લાગી છે. તો રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન સામે આવ્યું છે. ધમકી બાદ આર્મી કેન્ટોનમેન્ટમાં તપાસ થઈ, પરંતુ તેમાંથી કાંઈ ન મળ્યું હોવાની વાત સામે આવી છે. તો બોમ્બથી ઉડાવી નાખવાની ધમકી આપવામાં આવી છે અમદાવાદની શાળાઓમાં. દિલ્લીની જેમ અમદાવાદમાં શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. અમદાવાદની 4થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. પોલીસે શાળાઓમાં તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ઉદય રંજનજી. ઉદય, અમદાવાદની 4થી વધુ શાળાઓને બોમ્બથી ઉડાવી નાખવાની ધમકી મળી છે, શું છે વધુ વિગતો?
બંસી, જો વાત કરવામાં આવે તો આજ સવારે જ તે અમદાવાદની મુખ્ય સ્કૂલો જે આવેલી છે, જેની અંદર આર્મી કેન્ટોનમેન્ટ શાહીબાગ આવેલી છે એક સ્કૂલે, બીજી સ્કૂલ જે છે અમૃતા વિદ્યાલય જે ઘાટલોડિયા આવેલી છે, ત્રીજી સ્કૂલ જે છે ચાંદખેડામાં ઓએનજીસી કેન્દ્રીય વિદ્યાલય આવેલી છે. આ ત્રણે ત્રણ સ્કૂલને જે છે એક ઈમેલ આવ્યા હતા. ઈમેલની અંદર નોંધેલું હતું કે તમારી સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવેલો છે અને બોમ્બથી બ્લાસ્ટ થશે, બ્લાસ્ટ થયા બાદ જે છે ત્યાં લાશોના ઢેર થઈ જશે અને એક સંગઠનનું જે નામ છે એ પણ આ ઈમેલ આઈડીમાં નોંધવામાં આવેલું છે. આ મેલ મળતાની સાથે જ તે Bansi, local police, Ahmedabad crime branch, SOG અને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમો જે છે એને જાણ થતાની સાથે તાત્કાલિક જે સ્કૂલો છે સ્કૂલો ઉપર અલગ અલગ ટીમો જે છે પહોંચી ગઈ હતી. પહોંચ્યા બાદ જે છે તપાસ હાથ ધરવામાં આવેલી હતી, પરંતુ અત્યાર સુધીમાં એક સ્કૂલ જે છે ચેક થઈ ચૂકી છે. આર્મી કેન્ટોનમેન્ટ શાહીબાગ જે આવેલી સ્કૂલ છે ચેક થઈ ચૂકી છે સંપૂર્ણ રીતે, ત્યાં કોઈ પણ પ્રકારની વાંધાજનક વસ્તુઓ નથી મળી. બાકીની જે બે સ્કૂલો છે, ઘાટલોડિયા અમૃતા વિદ્યાલય અને ચાંદખેડા ઓએનજીસી કેન્દ્રીય વિદ્યાલય, આ બંને જગ્યાઓ પર થોડા સમયની અંદર પોલીસની ટીમ જે છે પહોંચશે અને તપાસ હાથ ધરશે. પરંતુ પોલીસને એવી આશા છે કે ત્યાં પણ કોઈ પણ વસ્તુ નહીં મળે, કારણ કે આ ધમકી ભરેલો ખાલી ઈમેલ છે. આ ઈમેલની અંદર જે સંગઠનનું નામ નોંધવામાં આવ્યું છે તેને લઈને પણ તપાસ ચાલી રહી છે. બીજી પ્રાથમિક તપાસમાં એ પણ વસ્તુ સામે આવી છે બંસી, કે આ ઈમેલ આઈડી જે છે એ રશિયન સર્વરથી મોકલવામાં આવેલું છે, જેને લઈ ડાર્ક વેબનો ઉપયોગ થયો હોય એવી પ્રકારની પોલીસને શંકા છે. તો પોલીસે અત્યારે એ દિશામાં પણ તપાસ શરૂ કરી છે. આવતીકાલે મતદાન છે. મતદાન પહેલા આ પ્રકારના ઈમેલ આઈડીથી પોલીસ પણ ક્યાંક ને ક્યાંક સતર્ક થઈ ગઈ છે. મોટાભાગની સ્કૂલોમાં જે છે અત્યારે, એટલે આ સિવાયની જે બાકીની સ્કૂલો છે તેની અંદર તો અત્યારે ઇલેક્શનને લઈને પોલીસનો બંદોબસ્ત તો ગોઠવાયેલો જ છે, એટલે અન્ય કોઈ સ્કૂલોમાં કોઈ પણ પ્રકારની હજુ સુધી વાંધાજનક વસ્તુઓ નથી મળી. તેમ છતાં પણ અમદાવાદ શહેર પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સાયબર ક્રાઇમ જે છે એ અગમચેતી પગલાઓ લઈ રહી છે. બનશે.
જી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો આ સાથે એક તરફ આવતીકાલે જ્યારે મતદાન યોજાવા જઈ રહ્યું છે રાજ્યમાં અને બીજી તરફ દિલ્હીની જેમ અમદાવાદની શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી સામે આવી છે. અમદાવાદની 4થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. પોલીસે શાળાઓમાં તપાસ હાથ ધરી છે. હાલ જે રીતે ઇલેક્શનનો માહોલ છે અને તેને લઈ અને પોલીસ બંદોબસ્ત તો જોવા મળી જ રહ્યો છે. આ સાથે વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ. જી ગૌરવ, એક તરફ ઇલેક્શન અને બીજી તરફ શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી, શું છે વધુ વિગતો?
બંસી, વાત કરીએ તો દિલ્હીમાં જે પ્રકારે સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી, રશિયન સર્વર ઉપરથી આ ઈમેલ આવ્યો હતો, બરાબર એ જ પ્રકારની ધમકી અમદાવાદની ત્રણ સ્કૂલોને મળી છે, જેમાં ઓએનજીસીનો કેન્દ્રીય વિદ્યાલય, કેન્ટોનમેન્ટનું કેન્દ્રીય વિદ્યાલય અને અમૃતા વિદ્યાલય ઘાટલોડિયાનો સમાવેશ થાય છે. મહત્વનું છે કે આવતીકાલે જ્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન 25 બેઠકો પર થવાનું છે, તેને લઈને તંત્ર સંપૂર્ણ એલર્ટ છે અને ત્યારે એવામાં આ જે ધમકી મળી છે તેના કારણે કેટલીક શંકાઓ કુશંકાઓ ઉત્પન્ન થઈ રહી છે. જોકે જે ધમકી મળી છે તેના પગલે પોલીસ તંત્ર સંપૂર્ણ એલર્ટ છે. એટીએસ, એસઓજી અને બોમ્બ સ્ક્વોડ સાથે જે ઘટના સ્થળ છે, જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે, તેને કેન્ટોનમેન્ટની સ્કૂલ છે તે ચેક કરી લીધી છે. હવે ઓએનજીસી અને અમૃતા વિદ્યાલય છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં છે. પ્રથમ સ્કૂલ જે ચેક કરી તેમાં કંઈ પણ વાંધાજનક મળ્યું નથી, એટલે બાકીની બે સ્કૂલોના પણ પૂરતી તકેદારી સાથે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બીજી મહત્વની વાત એ પણ છે કે અત્યારે હાલ સ્કૂલોમાં વેકેશન હોવાથી કોઈપણ પ્રકારની ચિંતાનું કારણ વિદ્યાર્થીઓ માટે રહેતું નથી, પરંતુ જ્યારે ચૂંટણીનો માહોલ હોય ત્યારે આવો જે મેલ આવ્યો હોય તેમાં કઈ રીતે તકેદારી રાખવી તે અંગે હાલ પોલીસ તપાસ કરી રહી છે. રશિયન સર્વર ઉપરથી ઈમેલ આઈડી, સર્વરના ઈમેલ આઈડી ઉપરથી આ મેલ મળ્યો છે, તેમાં કેટલી સત્યતા છે તે હા જે પ્રથમ દ્રષ્ટિએ બોમ્બ ચેકિંગ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાશે, ત્યારબાદ ખબર પડશે કે ઈમેલની કેટલી સત્યતા છે, માત્ર ધમકીભર્યો ઈમેલ હતો કે તેમાં કોઈ તથ્યતા પણ હતી. બંસી.
જી ગૌરવ, આપ જોડાયા તે બદલ આભાર. વધુ વિગત આપણી સાથે Zee 24 Kalak સાથે જોડાઈ ચૂક્યા છે ડીસીપી અજીત રાજન. જી અજીતજી, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. જે રીતે ઇલેક્શનનો માહોલ છે અને સાથે સાથે જે સ્કૂલોને ઉડાવવાની ધમકી આપવામાં આવી છે.
હલો, હલો,
હલો.
હાજી, હલો.
જી અજીતજી, જે રીતે ઇલેક્શનનો માહોલ છે અને બીજી તરફ સ્કૂલને ઉડાવવાની ધમકી આપવામાં આવી છે.
એ સવારે 7 સ્કૂલોમાં એક ઈમેલ આવેલો હતો, જેમાં એમાં અમુક ધમકી ભરા મેસેજો લખેલા હતા કે એમને બોમ્બથી ઉડાવવા દેવામાં આવશે. તે બાબત આપણે સિટી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં સિટી પોલીસની જુદા જુદા યુનિટો બિલકુલ ચુસ્તપણેથી કામ કરી રહી છે અત્યારે.
જી, એક તરફ આવતીકાલે જે મતદાનનો દિવસ છે, પહેલા દિલ્હીમાં અને ત્યારબાદ હવે અમદાવાદમાં જે ધમકી આપવામાં આવી છે, કઈ કઈ સ્કૂલોના નામ આમાં સામેલ છે?
એમાં 8 સ્કૂલો છે, એમને લિસ્ટ આપણે મળી જશે. પણ આમાં આપણે અત્યારે ફિઝિકલી ઓન ગ્રાઉન્ડ પર જે સ્કૂલો છે ત્યાં પણ આપણે ચેકિંગ કરવામાં આવી રહી છે અને એ બાબત આપણે આગળ તપાસ ચાલુ છે. ને થોડું આપણે સિગ્નલ ઓછું આવે છે, પ્લીઝ.
જી, આવતીકાલે જે છે અનેક નેતાઓ જે છે ગુજરાતમાં વોટિંગ માટે આવશે અને ત્યારબાદ જે વોટિંગને લઈને પણ બંદોબસ્ત લાગે છે સંપર્ક કપાઈ ચૂક્યો છે અજીત રાજનજીનો. તો જે રીતે ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયનું પણ નામ સામેલ છે, તો એક તરફ જે છે ચૂંટણીનો માહોલ છે, અનેક નેતાઓ રાજ્યમાં આવશે, પરંતુ હાલ આ માહિતી મળી રહી છે. અને હવે વાત કરીશું મતના મહાસંગ્રામ વિશે.
Co-presenting Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે. અમદાવાદ પહેલા આનંદીબેન પટેલ વતન આવ્યા હતા. અમદાવાદમાં આનંદીબેન પટેલ મતદાન કરવાના છે. મતદાન માટે નેતાઓ વતને પહોંચી રહ્યા છે. આવતીકાલે ગુજરાતની 25 લોકસભા બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે.
ગુજરાત લોકસભાની ચૂંટણી માટે.